પોરબંદરમાં વિધવા સહાય યોજનાના ફોર્મ ભરવામાં લોકોને મુશ્કેલી પડી રહી છે. આધાર કાર્ડમાં આખી જન્મ તારીખ લખેલી ન હોય તેવા વિધવા મહિલાઓના ફોર્મ ભરાતા નથી, જેને લઈને જિલ્લા શિવસેના દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી યોગ્ય કરવા માંગ ઉઠી છે.
porbandar city વિભાગમાં મામલતદાર કચેરીની અંદર જે વિધવા અરજીઓ સ્વીકારવામાં આવે છે, ત્યાં 1/4થી એવો નિયમ બનાવવામાં આવ્યો છે કે આધાર કાર્ડની અંદર આખી જન્મ તારીખ લખેલી હોય એ જ અરજીઓ સ્વીકારવામાં આવે છે, જેને કારણે મહિલાઓ અને વૃદ્ધ માતાઓ સખત હેરાન પરેશાન બને છે. હકીકતમાં વરસ લખેલી, જે આધાર કાર્ડમાં વરસ લખેલી તારીખ હોય એ પણ માન્ય રાખવી ખૂબ જ જરૂરી છે. ઉનાળાના આકરા તાપની અંદર મહિલાઓ અને વૃદ્ધ માતાઓ સખત હેરાન પરેશાન બને છે, જેથી જિલ્લા વહીવટી તંત્રના અધિકારી આ બાબત તાકેદીની સૂચના મામલતદાર ઓફિસ તરફ મોકલે એ મહિલાઓના હિતમાં ખૂબ જ જરૂરી છે.